हाँ।
आए। अब बताओ राम जी के कितने भाई थे?
जय गंगा माई। एक।
कितने भाई थे? एक कुछ। भाई साहब सोटा दो एक अंदर से। अरे होगा ना, ये भाई साहब भी हमारे साथ थे, अंदर ही बैठे पड़े थे। मैंने कहा रुको एक बारी पहले इसे कर, मैं क्या कह रहा हूँ, सोटा दो एक, निकालो सोटा। मैं क्या कह रहा हूँ, राम जी के कितने भाई थे?
આપણા બધાયનું અત્યારે એક સપનું છે કે સાહેબ મહાકુંભમાં જઈએ, સ્નાન કરીએ અને આપણા બધાય પાપ ધોઈ નાખીએ. અને લોકો જાય પણ છે. અને દ્રશ્ય જે આપણે સોશિયલ મીડિયા મોબાઈલ ખોલીએ એટલે મહાકુંભ સર્ચ કરીએ એટલે આપણે જોઈએ છે કે કરોડોની સંખ્યામાં અત્યાર સુધીમાં લોકોએ એ આસ્થાની ડૂબકી લગાવી છે. પરંતુ ત્યાં તમે આસ્થાની ડૂબકી લગાવવા માટે જાઓ છો અને ત્યાં જે બાબાઓ બેઠા હોય, સાધુ સંતો બેઠા હોય, હું બધા સાધુ સંતોને નથી કહેતો, પણ અમુક જે બની બનેલા બાબા બેઠા છે કે નામ કંઈક અલગ છે, અહીંયા ભગવો ધારણ કરી અને એન બાબા બની ગયા, ભિક્ષાંદેહી કરીને આવી ગયા તમારી પાસે, એટલે સ્વાભાવિક છે કે આપણે દસ વીસ રૂપિયા દેવાના છીએ. પણ શું તમે જાણો છો કે આ બાબાઓ નકલી પણ હોય છે? આવા જો મહાકુંભમાં જાઓ ને તો નકલી બાબાઓથી સાવધાન થઈ જજો, બાકી તમને પૂરેપૂરા ખાલી કરી દેશે. કારણ કે બિગ બોસ અઢારનો સેકન્ડ રનરઅપ રજત દલાલ છે તે મહાકુંભમાં સ્નાન કરવા પહોંચ્યો. તેણે એક ઢોંગી બાબાનો પર્દાફાશ કર્યો, વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરીને આખી વાતનો ખુલાસો કર્યો અને આ વિડીયો છે તે ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. હવે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેથી લઈને ચર્ચાઓ એ જાગી છે કે આ તો એક બાવો આવો પકડાણો છે, હવે તો ઘણા બધા બાવા હશે. બસ આ બધાથી સાવધાન રહેવાની જરૂર છે. આપણે અહીંયા કહે છે કે ભાઈ ભગવા કલરના કપડાં પહેરી લઈએ ને એટલે સાધુ સંત બાવા બની જાય, પરંતુ સાહેબ શું બાવા ખરેખર ભગવા કપડાં પહેરી લેવાથી બની જવાય છે? સંસાર ત્યાગવો પડે, મોહ માયા મૂકી દેવી પડે, બધું જ મૂકી દેવું પડે સાહેબ, પૈસા પણ મૂકી દેવા પડે. પરંતુ અહીંયા કમાવાની લાલચ છે, ભગવાને બદનામ કરે છે, સનાતન ધર્મને બદનામ કરે છે, અને આવા ઢોંગીઓને ઢોંગીઓના પર્દાફાશ થવા જોઈએ અને કરવા પણ પડશે. લોકોએ જાગૃત થવું પડશે. સાહેબ સાચા બાબા હોય ને તમારી પાસેથી કશું નથી માંગતા, માત્ર તમને આશીર્વાદ આપે છે, એ પણ તમારી પાસેથી એક રૂપિયો લીધા વગર તમને આશીર્વાદ આપે છે. પણ બીજા જે બની બનેલા બાબાઓ છે, જે ભગવા ધારણ કરીને બેઠેલા બાબાઓ છે કે જેને માત્ર રૂપિયાથી મોહ માયાથી જ મતલબ છે, પૈસાથી મતલબ છે, એ બાબાઓથી ચેતીને રહેવું આપણી એક ફરજ બનશે. હવે રજત દલાલે એક વિડીયો શેર કર્યો જેમાં તે કુંભમાં ફરતા નકલી બાબાનો પર્દાફાશ કરતો જોવા મળ્યો. જ્યારે રજતે બાબાને ભગવાન રામના ભાઈઓ વિશે પૂછ્યું ત્યારે બાબાએ કોઈ જવાબ ન આપ્યો. રજતે એને ગાયત્રી મંત્ર પણ બોલવાનું કહ્યું, પણ બાબા તો ખોટા હતા, તેની પાસે તો કોઈ જવાબ નહોતો એટલે જવાબ ન આપી શક્યો. રજતે પોતાના ચાહકોને આવા લોકોથી દૂર રહેવા પણ વિનંતી કરી છે. વિડીયો જુઓ કે જેમાં રજત દલાલે એ બાબાનો કેવી રીતે પર્દાફાશ કર્યો ને ત્યાં પોલીસ પણ હાજર હતી અને અન્ય જે બીજા લોકો હતા ને તે તેવું કહેતા હતા કે તમે તો એક બાબો પકડ્યા છે, હવે તો અનેક બાબાઓ અહીં છે. પેલા વિડીયો જુઓ.
भाग, तुम्हें लग रहा है भाग जाएगा?
हाँ, अभी अभी नहीं भागे अभी।
हम कोई चोर है क्या भाग जाएंगे?
तो भाई कैसे हैं सब?
हाँ
ये बाबा जी भाग रहे थे मेरे से। भाई मैंने तेरे को क्या बोली थी? बोली थी ना ये भाई फर्जी है।
देखते ही बोल दिया था।
बाबा हाय कर दो सबको।
हाँ, जय गंगा माई।
हाय। अब बताओ राम जी के कितने भाई थे?
एक
कितने भाई थे?
एक कुछ।
भाई साहब सोटा दो एक अंदर से। अरे होगा ना। ये भाई साहब भी हमारे साथ अंदर ही बैठे पड़े थे। मैंने कहा रुको एक बारी पहले इसे अकड़। मैं क्या कह रहा हूँ, सोटा दो एक, निकालो सोटा। मैं क्या कह रहा हूँ, राम जी के कितने भाई थे? अरे अंकल कोई दिक्कत नहीं है, मैं इससे पूछ रहा हूँ राम जी के कितने भाई थे?
ये कुछ नहीं जानते हैं, जब कर्तव्य है तो हाँ
नहीं जानते हैं,
मैं क्या पूछ रहा हूँ, सुनो गायत्री मंत्र सुना दो।
कुछ नहीं जानते।
नहीं जानते, दिन भर रहते हैं मांगते
हम बता दिए
अगर तू जानता नहीं है, तू भगवा पहन के फिर क्यों?
खाते हैं।
ऐसा नहीं करना चाहिए, लेकिन इंसान हो, मेहनत से कमाओ।
अरे मेहनत करनी, मजदूरी कर ले, हाथ पैर सही है भाई।
हाँ, विकास
ऐसे फर्जियों से थोड़ा सुन, ऐसे फर्जी, असली नाम बता,
ऐसा काम नहीं करना चाहिए। इंसान हो इंसान की तरह,
विकास विकास।
असली नाम बता, झूठ। आधार कार्ड दिखा, दिखा दिखा दिखा।
हाँ दिखा रहे, छोड़ोगे जब भी दिखाएंगे।
असली नाम, आधार कार्ड का नंबर अभी स्कैन करवाता हूँ, रुको।
जब इंसान हो तो मेहनत करो। ऐसे भीख मांगने से बच्चों भी आदत वही पकड़ेंगे, अथवा करेंगे,
अरे मैंने पिछली बार पकड़े, आधार कार्ड नकली था भाई। ये साला स्कैन करवा के रखते हैं आधे। आधार कार्ड लो इसका।
फालतू घूमते हैं लोग। बार बार कहा जाता है कि ऐसा धंधा मत करो।
तो ये ऐसे मिलते रहते हैं अंकल आपको?
हाँ हाँ हाँ, ऐसे मिलते रहते। और कुछ लोग तो दो दिन पहले तीन दिन ऐसे पाउडर फेंक करके एक औरत अकेली रही और उसका चैन ऐसे खींच करके भगा, और सिपाही तो धक्का देते हुए भगा,
ढोंगी है।
अरे तू फर्जी, ये ये तेरी फोटो है,
हाँ बचपन की फोटो सर्च कर लो ना,
चैन छीन।
रुको ये देखना, इसका डेट ऑफ बर्थ है दो हज़ार पाँच। साले तू किस एंगल से बीस साल का लगता है?
इसे चेक कर लो ना, नहीं विश्वास हो।
चीटिंग कर रहा है।
चीटिंग नहीं कर रहा है।
अच्छा अब ये बता तेरी सजा क्या होनी चाहिए?
आदत छोड़ दो, आदत छोड़ दो,
पहले बता सजा क्या होनी चाहिए।
ये देखो इसमें आधार कार्ड मिल जाए।
अरे दिखा,
बचपन के क्यों रखे हो।
अरे बीस साल का लग रहा है आपको कहीं से। दो हज़ार पाँच डेट ऑफ बर्थ है इसकी। अब तू मेरे को एक बता, तेरी सजा क्या है?
साल का हुआ भी ना होगा तो भैया।
तू ये भगवा पहन के चल कमा रहा है, ठीक है, मेहनत नहीं कर सकता, हाथ पैर सही है तेरे दोनों?
આ આખો વિડીયો જ્યારે શૂટ કરી રહ્યા હતા રજત દલાલ, ત્યારે એક પોલીસ કર્મચારી પણ ત્યાં પહેલેથી જ એક વાનમાં હાજર હતો. બીજો એક પછી આવે છે અને રજત તેમને કહે છે કે તે આ બાવાજીને રામજીના ભાઈઓ વિશે પૂછી રહ્યો છે. ત્યારે બીજા પોલીસ કર્મચારીઓ કહે છે કે તેને કંઈ ખબર નથી. પછી રજત તેને ગાયત્રી મંત્ર બોલવાનું કહે છે, પણ તે સીધો જવાબ આપી દે છે કે તેને કંઈ ખબર નથી, ભાઈ મને કશું જ નથી ખબર, કારણ કે હું તો અહીંયા કમાવા માટે આવ્યો છું, એ પણ ભગવો પહેરીને અને ભગવાના એ રંગ ઉપર કમાવા આવ્યો છું.
રજત ગુસ્સે થાય છે અને કહે છે કે ભાઈ, જ્યારે તને ખબર નથી તો પછી તું ભગવા કપડાં પહેરીને કેમ ફરે છે? મહેનત કર, મજૂરી કર, ભગવાનને હાથ પગ આપ્યા છે તો આવું કેમ કરે છે? તે બાવાનું નામ પણ પૂછે છે. તે વિકાસ કહે છે પણ તેના પર વિશ્વાસ કરતો નથી અને તેનું આધાર કાર્ડ માગે છે, જેના પર તેનું જન્મ વર્ષ બે હજાર પાંચ લખેલું છે. પછી રજત કહે છે કે તારી ઉંમર વીસ વર્ષની તો નથી જ લાગતી, તારો આધાર કાર્ડ પણ નકલી લાગી રહ્યું છે. રજત દલાલ તેમના ફોટાને લઈ એક સવાલ પણ કરે છે. પેલા એ વિડીયો જુઓ કે જેની અંદર રજત દલાલે કઈ રીતે આ બાબાનો પર્દાફાશ કર્યો.
भाग, तुम्हें लग रहा है भाग जाएगा।
हाँ, अभी अभी नहीं भागे अभी हम कोई चोर है क्या भाग जाएंगे?
तो भाई कैसे हैं सब?
हाँ
ये बाबा जी भाग रहे थे मेरे से। भाई मैंने तेरे को क्या बोली थी? बोली थी ना, ये भाई फर्जी है।
देखते ही बोल दिया था।
बाबा हाय कर दो सबको,
हाँ, जय गंगा माई।
हाय। अब बताओ राम जी के कितने भाई थे?
एक कुछ
कितने भाई थे?
एक कुछ।
भाई साहब सोटा दो एक अंदर से। अरे होगा ना, ये भाई साहब भी हमारे साथ अंदर ही बैठे पड़े थे। मैंने कहा रुको एक बारी पहले इसे अकड़, मैं क्या कह रहा हूँ, सोटा दो एक, निकालो सोटा। मैं क्या कह रहा हूँ, राम जी के कितने भाई थे? अरे अंकल कोई दिक्कत नहीं है, मैं इससे पूछ रहा हूँ राम जी के कितने भाई थे?
ये कुछ नहीं जानते हैं, जब कर्तव्य है तो हाँ
नहीं जानते हैं,
मैं क्या पूछ रहा हूँ, सुनो, गायत्री मंत्र सुना दो।
कुछ नहीं जानते।
नहीं जानते, दिन भर रहते हैं
हम बता दिए
अगर तू जानता नहीं है, तू भगवा पहन के फिर क्यों?
वहीं से खाते हैं।
ऐसा नहीं करना चाहिए, लेकिन इंसान हो, मेहनत से कमाओ।
अरे मेहनत करनी, मजदूरी कर ले, हाथ पैर सही है भाई।
हाँ, विकास
ऐसे फर्जियों से थोड़ा सुन, ऐसे फर्जी, असली नाम बता,
ऐसा काम नहीं करना चाहिए। इंसान हो इंसान की तरह,
विकास विकास।
असली नाम बता, झूठ, आधार कार्ड दिखा, दिखा दिखा दिखा, असली नाम, आधार कार्ड का नंबर अभी स्कैन करवाता हूँ, रुको।
हाँ दिखा रहे, छोड़ो जब भी दिखाएंगे।
जब इंसान हो तो मेहनत करो। ऐसे भीख मांगने से बच्चों भी आदत वही पकड़ेंगे, अथवा करेंगे।
अरे मैंने पिछली बार पकड़े, आधार कार्ड नकली था भाई, ये साला स्कैन करवा के रखते हैं आधे। आधार कार्ड लो इसका।
फालतू घूमते हैं लोग। बार बार कहा जाता है कि ऐसा धंधा मत करो।
तो ये ऐसे मिलते रहते हैं अंकल आपको?
हाँ हाँ हाँ, ऐसे मिलते रहते।
तो फिर
और कुछ लोग तो दो दिन पहले तीन दिन ऐसे पाउडर फेंक करके एक औरत अकेली रही और उसका चैन ऐसे खींच करके भगा, और सिपाही तो धक्का देते हुए भगा,
अरे तू फर्जी, ये ये तेरी फोटो है,
हाँ बचपन की फोटो सर्च कर लो ना,
चैन छीन।
रुको ये देखना, इसका डेट ऑफ बर्थ है दो हज़ार पाँच। साले तू किस एंगल से बीस साल का लगता है?
इसे चेक कर लो ना, नहीं विश्वास हो।
चीटिंग कर रहा है।
चीटिंग नहीं कर रहा है।
अच्छा अब ये बता तेरी सजा क्या होनी चाहिए?
आदत छोड़ दो, आदत छोड़ दो।
पहले बता सजा क्या होनी चाहिए।
ये देखो इसमें आधार कार्ड भी
अरे दिखा,
बचपन के क्यों रखे हो?
अरे बीस साल का लग रहा है आपको कहीं से? दो हज़ार पांच डेट ऑफ बर्थ है इसकी। अब तू मेरे को एक बता, तेरी सजा क्या है?
बीस साल का हुआ भी ना होगा तो भैया, पाँच वर्ष में हुआ है।
तू ये भगवा पहन के चल कमा रहा है, ठीक है, मेहनत नहीं कर सकता, हाथ पैर सही है तेरे दोनों?
જ્યારે રજત બાબાનો પર્દાફાશ કરી રહ્યો હતો ત્યારે ઘણા પોલીસ કર્મચારીઓ પણ ત્યાં હાજર હતા અને એક પોલીસવાળાએ કહ્યું કે મહેનત કરી ખાવું જોઈએ, તમે જોઈને બાળકો પણ ભીખ માંગવાની આદત પાડશે. જો કે અહીં દરરોજ આવા ઘણા કિસ્સાઓ જોવા મળે છે કે જેમાં નકલી બાબાઓ બની બેઠેલા બાબાઓ રૂપિયાની લાલચે ભગવાને બદનામ કરી અને પૈસા કમાવા માટે જઈને ત્યાં આસ્થાની ડૂબકી લગાવવા આવતા એ લોકોને હેરાન કરે છે, પરેશાન કરે છે, એમની પાસેથી રૂપિયા પડાવવાનું કામ કરે છે. રજત દલાલ જેવા બધાએ બનવું પડશે. બની બનેલા બાવાઓ છે, ભગવાને જે બદનામ કરે છે. આમ તો આપણે એમ કહીએ છીએ સનાતન ધર્મને આપણે બચાવવા માટે આપણે બૂમો પાડીએ છીએ, પણ સાહેબ સનાતન ધર્મના એ કપડાને બદનામ કરી રહ્યા છે, એના સામે કોઈ બોલવાવાળું કેમ નથી? એની સામે અવાજ ઉઠાવવાળું કેમ કોઈ નથી? હિન્દુ ધર્મ વિશે આપણે ઘણું બધું બોલીએ છીએ, પણ આ બની બનેલા બાવાઓ છે એના વિશે તો આપણે કંઈ બોલતા નથી. આપણે તો પગે લાગીએ છીએ કે બાબા જય મહાકાલ, જય કુંભ, આપણે એવું કરીએ છીએ. પણ શું તમને ખબર છે કે આ બાવાઓ નકલી પણ હોય છે? આ જાણવું પણ જરૂરી છે. આ નકલી બાવાઓ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.